વડોદરા શહેરમાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત છે. શહેરમાં ઠેર ઠેર જોવા મળી રહ્યું છે ભૂવાઓનું સામ્રાજ્ય. મકરપુરા SRPF ગ્રુપની સામે મહાકાય ભૂવો પડ્યો. કાર સમાઈ જાય એટલો ભૂવો પડતા લોકોને હાલાકી. હલકી ગુણવત્તાની કામગીરીના કારણે ભૂવો પડ્યાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતની પોલ ખુલી.
તમે જોઈ શકો છો કે આજુબાજુમાં સરકારી કેમ્પસો છે, એની સાથે સાથે સ્કૂલો છે, હોસ્પિટલો છે, બધું જ છે. અને આ મુખ્ય માર્ગ ઉપર મહાકાય ભૂવો પડ્યો છે 10 બાય 10નો. તમે હાઇટમાં જુઓ તો 10 ફૂટ છે, લંબાઈમાં જુઓ તો 10 ફૂટ છે, પહોળાઈમાં જુઓ તો 10 ફૂટ છે. એટલે આટલા મોટા મહાકાય ભૂવાની અંદર તો આખી આખી કારો, બસો, ટ્રકો ઘૂસી જાય એટલો મોટો મહાકાય ભૂવો છે. પ્રી મોન્સૂનની કામગીરી શૂન્ય છે. આ લોકોએ બધા પૈસા ક્યાં વેડફી નાખ્યા એ પ્રજાજનોએ પૂછવું જોઈએ. કહી શકાય કે આની અંદર જે અંદર માલ ભરીને જે રો મટીરિયલ અંદર જે નાખવાનું હોય છે, બરાબર છે, એ બરાબર નાખ્યું નહીં હોય ક્યાંક ને ક્યાંક, એટલે આ ભૂવો પડી ગયો છે. અને એટલો મહાકાય ભૂવો પડ્યો છે કે હવે આપની સમક્ષ જ છે આ.
તો આ દ્રશ્યો તમે જુઓ, વડોદરાના છે. સ્થાનિકો પણ આક્ષેપ લગાવી રહ્યા છે કે ભ્રષ્ટાચારના કારણે આ પ્રકારની સ્થિતિ થઈ રહી છે.